દોસ્તો, 14મી સદીની અંદર જ્યારે ભારતની અંદર બધે જ બાજુ દિલ્હી સામ્રાજ્યની સત્તા ફેલાયેલી હતી, એવા સમયગાળા દરમિયાન ભારતમાં એક મહત્વપૂર્ણ રાજવંશની સ્થાપના થઈ. એ રાજવંશ એટલા માટે મહત્વપૂર્ણ છે કે એણે ભારતની અંદર હિન્દુ ધર્મનો પ્રચાર કર્યો. એવા સમયગાળામાં પ્રચાર કર્યો કે જ્યારે ભારતમાં એ સમયમાં દિલ્હી સલ્તનતની સ્થાપના અને દિલ્હી સલ્તનતમાં તે તુગલક વંશના રાજા મોહમ્મદ બિન તુગલક, જે વિદ્વાન મૂર્ખ તરીકે જાણીતો હતો, જે પોતાની તરંગી યોજનાઓ માટે જાણીતો હતો, જેના સમયગાળામાં અઢળક વિદ્રોહો થયા, એના સમયગાળા દરમિયાન ભારતની અંદર હરિહર રાય અને bukkaraya નામના વ્યક્તિઓએ મહત્વપૂર્ણ સામ્રાજ્યની સ્થાપના કરી, જેને આપણે મિત્રો વિજયનગર સામ્રાજ્ય તરીકે ઓળખાવીએ છીએ. જી હા મિત્રો, પરીક્ષાની અંદર આ વિજયનગર સામ્રાજ્યનું ખૂબ જ મહત્વ હોય છે અને ઘણા બધા પ્રશ્નો આની અંદરથી આવતા હોય છે. એક પરીક્ષામાં નહીં તો આવનારી કોઈ બીજી પરીક્ષાની અંદર તમને વિજયનગર સામ્રાજ્યનો પ્રશ્ન અવશ્ય જોવા મળે છે. તો મિત્રો, ડિજિટલ ડોઝની અંદર આજે હું તમને ચર્ચા કરવાનો છું વિજયનગર સામ્રાજ્ય વિશે. વિજયનગર સામ્રાજ્યની અંદર કયા મહત્વપૂર્ણ રાજવંશો થઈ ગયા, આ સામ્રાજ્યનો સમયગાળો કયો હતો, આ સામ્રાજ્યની રાજધાની કઈ હતી, આ સામ્રાજ્યની રાજધાનીને ક્યારે યુનેસ્કોની યાદીની અંદર સામેલ કરવામાં આવી છે, આવી દરેક બાબતો અને સોના પે સુહાગા કહી શકાય એવા આ વંશના મહત્વપૂર્ણ રાજા એવા કૃષ્ણદેવરાય, જેના વખાણ કરવા માટે ખુદ બાબરે પોતાની આત્મકથા તુજુ કે બાબરી અથવા તો બાબરનામામાં લખવું પડ્યું છે કે મારા સમયગાળા દરમિયાન ભારતની અંદર કોઈ જો એકમાત્ર મહત્વપૂર્ણ જો શાસક હોય તો એ હતા કૃષ્ણદેવરાય. તો આ કૃષ્ણદેવરાય જે વંશની અંદર થયા, જે સામ્રાજ્યની અંદર થયા, એ વિજયનગર સામ્રાજ્યની આજે આપણે ચર્ચા કરવી છે. તો મિત્રો, સૌથી પહેલાં શરૂઆત કરીએ કે કયા સમયગાળા દરમિયાન ભારતની અંદર વિજયનગર સામ્રાજ્યની સ્થાપના થઈ હતી, તો એ સૌથી પહેલાં સમજીએ. તો નોંધજો મિત્રો કે ભારતમાં જ્યારે દિલ્હી સલ્તનતની અંદર તુગલક વંશની સત્તા હતી, આ તુગલક વંશની સત્તા ક્યારે આવી હતી? તો કે ભાઈ, તુગલક વંશની સત્તા જે છે એ ભારતની અંદર 1320થી લઈને 1398 સુધી છે. 1414 સુધી નથી મિત્રો, યાદ રાખજો. 1320થી 1398ની અંદર તુગલક વંશની સત્તા હતી અને આ તુગલક વંશની અંદર એક અગત્યનો શાસક ગાદી ઉપર આવે છે, જેને આપણે મોહમ્મદ બિન તુગલક એમબીટી તરીકે ઓળખાવીએ છીએ. આ મોહમ્મદ બિન તુગલકના સમયગાળા દરમિયાન ભારતની અંદર 1336ની અંદર દક્ષિણ ભારતમાં આજના કર્ણાટક, કેરળ, તમિલનાડુના વિસ્તારની અંદર એક વિજયનગર સામ્રાજ્યની સ્થાપના થઈ હતી. અને આ વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી? તો કે હરિહર રાય અને bukkaraya નામના જે વ્યક્તિઓ હતા એણે આ વંશની સ્થાપના કરી છે. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ વંશની સ્થાપના પાછળ કેવી પરિસ્થિતિઓ કામે લાગી કે જેના કારણે આ બંને ભાઈઓએ પોતાના ગુરુ જે માધવ વિદ્યારણ્ય હતા અને બીજા એમના ભાઈ જે સાયણાચાર્ય હતા એમની પ્રેરણાથી એમણે તુંગભદ્રા નદીના કિનારે આ મહાન સામ્રાજ્યની સ્થાપના કરી, જેની રાજધાની હમ્પી હતી. તો આ સામ્રાજ્યની સ્થાપના પાછળની પૃષ્ઠભૂમિ આપણે મિત્રો પહેલાં સમજી લઈએ. હવે મિત્રો યાદ રાખજો કે જ્યારે ભારતની અંદર મોહમ્મદ બિન તુગલકની સત્તા હતી એ સમયગાળા દરમિયાન હાલના તેલંગાણા, આંધ્રપ્રદેશના વિસ્તારમાં કાકતીય વંશની સત્તા હતી અને કાકતીય વંશની અંદર બે ભાઈઓ નોકરી કરતા, જેનું નામ હતું હરિહર રાય અને bukkaraya. હવે આ હરિહર રાય અને bukkaraya જે છે એ મોહમ્મદ બિન તુગલકના આક્રમણના કારણે વારંગલ છોડીને કર્ણાટકની અંદર આવેલું જે કામ્પિલી નામનું સ્થળ હતું ત્યાં આવી જાય છે. હવે કામ્પિલીની ઉપર પણ મોહમ્મદ બિન તુગલકનું આક્રમણ થયું, એટલે આ બંને ભાઈઓને કેદ કરીને મોહમ્મદ બિન તુગલક જે છે એ એને દિલ્હીની અંદર લઈ જાય છે. હવે દિલ્હીમાં લઈ જઈને બંને ભાઈઓનું ધર્માંતરણ કરાવે છે, એનો ધર્મ પરિવર્તન કરાવે છે અને બળજબરીપૂર્વક બંને ભાઈઓને મુસ્લિમ બનાવી દેવામાં આવે છે. ભાઈઓ સફળ પણ થયા. સફળ થયા એટલે એમને રાજ્યની અંદર ઉચ્ચ હોદ્દાઓ પણ સોંપવામાં આવ્યા. હવે આ સમયગાળા દરમિયાન કર્ણાટકની અંદર એક ગુંદી નામનું રજવાડું હતું. હવે આ ગુંદી રજવાડાના વારસદારનું મૃત્યુ થયું એટલે હવે ગુંદીની ગાદી કોને સોંપવી એ પ્રશ્ન ઊભો થયો. એટલે મોહમ્મદ બિન તુગલકે પોતાના વિશ્વાસુ આવા આ બંને ભાઈઓને ગુંદીની જવાબદારી સોંપવા માટે એમને કર્ણાટકની અંદર મોકલ્યા. એટલે જે એમનો મૂળ વિસ્તાર હતો કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુવાળો વિસ્તાર, એ વિસ્તારની અંદર હરિહર રાય અને bukkaraya જે છે એ પાછા આવે છે. પણ આ વખતે એમનો ધર્મ જે છે એ મુસ્લિમ ધર્મ હતો. હવે ગુંદીની અંદર જ્યારે કાર્યભાર સંભાળતા હતા એ સમયગાળા દરમિયાન આ બંને વ્યક્તિના જે ગુરુ હતા માધવ વિદ્યારણ્ય અને સાયણાચાર્ય, આ બંનેની પ્રેરણાથી આ બંને ભાઈઓએ નક્કી કરી લીધું કે આપણે હવે મુસ્લિમ ધર્મનો ત્યાગ કરીને શું કરવું છે? તો કે હિન્દુ ધર્મ અપનાવવો છે અને એક હિન્દુ સામ્રાજ્યની સ્થાપના કરવી છે. એટલે બંને ભાઈઓએ પોતાના ગુરુની પ્રેરણાથી હમ્પીની અંદર એટલે કે તુંગભદ્રા નદીના કિનારે એક વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરી અને પોતાના પિતાના નામ ઉપરથી આ સામ્રાજ્યનો પહેલો વંશ એવા sangam વંશની પણ સ્થાપના કરી કહેવાય છે. તો ઈસવીસન 1336ની અંદર બંને ભાઈએ મોહમ્મદ બિન તુગલકના સમયગાળા દરમિયાન તુંગભદ્રા નદીના કિનારે કર્ણાટક રાજ્યમાં વિજયનગર સામ્રાજ્યની સ્થાપના જે છે એ કરી છે. હવે અહીંથી આ વિજયનગર સામ્રાજ્યના વિકાસની કહાની જે છે એ શરૂ થાય છે.
મિત્રો, આ વિજયનગર સામ્રાજ્યની અંદર કુલ ચાર વંશો હતા: sangam vansh, saluva vansh, તુલુવ વંશ અને અરાવીડુ વંશ. તો આપણે શરૂઆત કરીએ મિત્રો ચર્ચા sangam વંશથી. sangam વંશનું નામ sangam vansh કેમ પડ્યું? તો કે ભાઈ, હરિહર રાય અને bukkaraya ના પિતાજી જે હતા એમનું નામ sangam હતું, એટલે આ વંશનું નામ છે એ sangam vansh છે. આ વંશના સ્થાપક વ્યક્તિ જે છે harihararaya pratham અને bukkaraya પ્રથમ. એમાંથી હરિહરરાય પ્રથમ જે છે એ પ્રથમ શાસક બને છે. એના વિશે આપણે શું યાદ રાખવાનું છે કે તેઓ આ વંશના સ્થાપક વ્યક્તિ છે. એટલી બાબતો એની અંદર સૌથી અગત્યની છે. બીજું એમાં શું યાદ રાખશું મિત્રો? તો કે એમનો રાજ્યાભિષેક જે છે એ માધવ વિદ્યારણ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. ચલો મિત્રો, હવે આગળના જે રાજા છે એ હતા bukkaraya પ્રથમ. એમની માહિતી મેળવીએ તો bukkaraya પ્રથમમાં શું અગત્યનું છે? તો કે ભાઈ, તેઓ વેદ માર્ગ પ્રતિષ્ઠાપક તરીકે જાણીતા હતા. બસ આટલું જ આની અંદર યાદ રાખવાનું છે મિત્રો. તો આપણે પ્રથમ બે રાજાઓની ચર્ચા કરી. એકનું નામ છે હરિહર રાય પ્રથમ અને બીજાનું નામ છે bukkaraya પ્રથમ. હરિહર રાય પ્રથમમાં શું યાદ રાખ્યું? તો કે ભાઈ, તેઓ સ્થાપક છે અને ગુરુ માધવ વિદ્યારણ્યએ એમનો રાજ્યાભિષેક કર્યો. બુક્કારાયમાં શું યાદ રાખ્યું? તો કે ભાઈ, તેમણે એક ઉપાધિ ધારણ કરી હતી અને એ ઉપાધિ છે વેદ માર્ગ પ્રતિષ્ઠાપક. એટલું આપણે આ બંનેમાં યાદ રાખવાનું છે. ચલો, હવે આપણે આગળના ત્રીજા રાજા વિશેની માહિતી મેળવી લઈએ. ત્રીજા રાજા આ વંશની અંદર જે ગાદી ઉપર આવ્યા મિત્રો, એમનું નામ હતું દેવરાય પ્રથમ. હવે આ દેવરાય પ્રથમમાં બે અગત્યની બાબતો જ યાદ રાખવાની છે. કઈ કઈ છે? તો કે ભાઈ, એમણે પોતાના રાજ્યની અંદર જે તુંગભદ્રા નદી વહે છે એ નદી ઉપર એક બંધ બંધાવેલો હતો. આ બંધ શા માટે બંધાવ્યો? તો કે એમનાથી એમના રાજ્યની અંદર જેટલા પણ ખેડૂતો છે એમને સિંચાઈની સુવિધાઓ મળી રહે, લોકોને પીવાનું મીઠું પાણી મળી રહે, એમના માટે એમણે બંધ બંધાવેલો છે. બીજી કઈ બાબત યાદ રાખવાની છે? તો કે એમના દરબારની અંદર એક વિદેશી પ્રવાસી મુલાકાત લેવા માટે આવે છે. તો એ વિદેશી પ્રવાસી કોણ છે? તો કે ભાઈ, ઇટલીનો વ્યક્તિ છે નિકોલો ડી કોન્ટી. એટલે આ પ્રકારનો પ્રશ્ન પૂછાયેલો પણ છે કે ભાઈ, નિકોલો ડી કોન્ટી કોના સમયગાળા દરમિયાન ભારતની મુલાકાત લેવા માટે આવેલો? તો એ છે દેવરાય પ્રથમ. તો મિત્રો, આપણે ત્રણ રાજાઓની માહિતી મેળવી છે. ત્રણ રાજાઓ કયા કયા થયા? તો કે એક વ્યક્તિ હતો હરિહરરાય પ્રથમ, બીજો વ્યક્તિ bukkaraya પ્રથમ અને ત્રીજો વ્યક્તિ જે છે એ દેવરાય પ્રથમ છે. ત્રણેયની માહિતી આપણે મેળવી લીધી છે. ચાલો, તો હવે આપણે જોઈએ ચોથા રાજા વિશેની માહિતી. ચોથા રાજા છે મિત્ર દેવરાય દ્વિતીય, દેવરાય બીજા. હવે આ દેવરાય બીજાની અંદર આપણે ચાર બાબતો જોવાની છે. પહેલી બાબત કઈ? તો કે ભાઈ, તેઓ એક બીજા નામથી પણ જાણીતા હતા. કયું બીજું નામ હતું એમનું? તો કે ઇમ્માદી નરસિંહ. ઇમ્માદી નરસિંહના નામથી પણ તેઓ જાણીતા છે.
હવે બીજી બે બાબતો છે એ સાહિત્યને લગતી બાબતો છે. એમણે પોતે એક પુસ્તક લખેલું છે, એમનું નામ છે મહાનાટક સુધાનિધિ. મિત્રો, કોઈ પણ રાજા જ્યારે સાહિત્યની રચના કરતા હોય ત્યારે પરીક્ષા માટે એ ખૂબ જ આઈએમપી હોય છે. આપણે એ કૃષ્ણદેવ રાયની અંદર પણ ભણશું અને આગળ જતાં એક રાષ્ટ્રકૂટ વંશની અંદર અમુક વર્ષમાં પણ જોશું. એમ અહીંયા પણ યાદ રાખજો કે સાહિત્યની રચના કરનાર રાજા અગત્યના છે. તો પહેલું પુસ્તક એમનું છે મહાનાટક સુધાનિધિ. બીજું એમનું પુસ્તક છે બ્રહ્મસૂત્ર ઉપર ટીકા. બ્રહ્મસૂત્ર ખરેખર ભગવાન વેદ વ્યાસજીએ લખેલું, પણ એમની સમજૂતી, એમની ટીકા જે છે આ વ્યક્તિએ લખેલી છે. એ સિવાય આ વ્યક્તિ ગજબેટકર નામથી પણ જાણીતા છે. હાથીઓનો શિકાર કરતા એટલા માટે તેમને ગજબેટકર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, પહેલા વંશ એવા sangam વંશના ચાર રાજાઓની ચર્ચા આપણે કરી લીધેલી છે. હવે મિત્રો, આપણે પાંચમા અને અંતિમ રાજાની ચર્ચા કરીએ તો કે ભાઈ, sangam વંશના અંતિમ રાજા હતા વિરૂપાક્ષ દ્વિતીય. હવે આ વિરૂપાક્ષ દ્વિતીયના સમયગાળા દરમિયાન એમના એક અગત્યના જે સેનાપતિ હતા નરસિંહ સાલુ, એ નરસિંહભાઈએ આ વિરૂપાક્ષ દ્વિતીયની હત્યા કરીને એની જગ્યાએ એક નવા જ વંશની સ્થાપના કરીને પોતે રાજા બન્યા. તો આ નવો વંશ કયો સ્થપાણો છે મિત્રો? તો એનું નામ છે સાલુવ વંશ. તો હવે આગળ મિત્રો, આપણે સાલુવ વંશ જે વિજયનગર સામ્રાજ્યનો બીજો વંશ છે એની ચર્ચાઓ જે છે એ કરવાની છે. અત્યાર સુધી આપણે sangam વંશના કુલ 5 રાજાઓની માહિતી આપણે મેળવી લીધી છે. આશા રાખું તમે લોકો સાથે સાથે બુકમાં નોંધતા જતા હશો. આ રિવિઝન માટે ખૂબ જ અગત્યનું કામ લાગે એવી માહિતી છે મિત્રો. દરેક વંશ, ચારે ચાર વંશો વિશે આપણે વિગતે માહિતી મેળવવાની છે. મિત્રો, વિજયનગર સામ્રાજ્યનો બીજો જે વંશ છે એ વંશ છે સાલુવ વંશ. હવે આ સાલુવ વંશના સ્થાપક વ્યક્તિ છે નરસિંહ સાલુ. હવે એ તો આપણે પહેલાં પણ જોઈ ગયા હતા અને અત્યારે પણ રિપીટ કરીએ છીએ કે નરસિંહ સાલુમાં શું યાદ રાખશું? તો કે એ ભાઈ પોતે સ્થાપક છે, એટલું યાદ રાખવાનું છે. હવે બીજી બે બાબતો અહીંયા નોંધજો કે એમનો જે પુત્ર છે એ અલ્પ વયનો પુત્ર છે, એનું નામ હતું ઇમ્માડી નરસિંહ, નાની ઉંમરનો દીકરો છે એમનો. અને એમના જે સેનાપતિ હતા એ સેનાપતિનું નામ છે મિત્રો narasanayaka. હવે આગળ જતાં જ્યારે નરસિંહ સાલુનું મૃત્યુ થયું ત્યારે એમનો દીકરો નાની ઉંમરનો હોવાથી નરસિંહ સાલુ જે સોરી નરસ નાયક જે છે એ અગત્યનો સેનાપતિ હોવાથી રાજ્ય આખું પોતાના હાથમાં લઈ લે છે. એટલે હવે સાલુવ વંશની અંદર બીજા રાજા તરીકે કોણ બધું કામગીરી સંભાળે છે? તો કે નરસ નાયક બધું સંભાળે છે. પણ નામ કોમનું વટાવવાનું છે? તો કે ભાઈ ઇમ્માડી નરસિંહનું નામ વટાવવાનું છે. ચલો, તો આ નરસ નાયક જે છે એમણે જે અગત્યના કાર્યો કર્યા, ભલે સેનાપતિ હતો પણ મહત્વપૂર્ણ શાસક તો એ જ હતો. તો એના કાર્યોને આપણે હવે મિત્રો જોઈએ. મિત્રો, નરસ નાયકનું સૌથી અગત્યનું કાર્ય એ હતું કે એમણે મહારાષ્ટ્રના વિસ્તારની અંદર જે બીજાપુરના શાસકો હતા એ બીજાપુરના શાસકોને તેમણે પરાજિત કર્યા હતા. એટલા માટે વિજયનગર સામ્રાજ્યનો ક્યારેય એ સમયગાળા દરમિયાન ટૂંકમાં નાશ થયો નહીં. હવે બીજું એમનું પરાક્રમ કયું આવ્યું? તો કે ભાઈ એમણે દક્ષિણની અંદર જે ચોલ, ચેર અને પાંડ્ય નાનકડા રાજવંશો જે હતા એ નાનકડા રાજવંશોને એમણે પરાજિત કર્યા અને એને પણ પોતાના સામ્રાજ્યની અંદર ભેળવી દીધું. હવે આજે narasanayaka છે મિત્રો, આ તો એના સિદ્ધિની વાત થઈ. હવે જ્યારે આ નરસ નાયકનું મૃત્યુ થયું ત્યારે નરસ નાયકનો દીકરો જે વીર નરસિંહ હતો એણે શું કાર્ય કર્યું? તો યાદ રાખજો મિત્રો કે આ વીર નરસિંહે ઓલા જે સ્થાપક વ્યક્તિ એને હતા ને, સાલુ વંશના સ્થાપક વ્યક્તિ નરસિંહ સાલુ, એનો દીકરો જે ઇમ્માડી નરસિંહ હતો એ ઇમ્માડી નરસિંહની હત્યા કરી આ વીર નરસિંહે અને એની જગ્યાએ એક નવા વંશની સ્થાપના કરી અને એ નવા વંશનું નામ છે મિત્રો તુલુવ વંશ. અને આ જ તુલુવ વંશની અંદર મહારાજા કૃષ્ણદેવરાય જે છે એ શાસક તરીકે આવે છે. તો મિત્રો આ હતા વિજયનગર સામ્રાજ્યના અગત્યના પ્રથમ બે રાજવંશો, sangam vansh અને saluv vansh. હવે મિત્રો આગળનો જે તુલુવ વંશ અને અરાવીડુ વંશ છે એને આપણે ભાગ 2ની અંદર જોશું. પણ યાદ રાખજો મિત્રો, તુલુવ વંશની અંદર અગત્યના શાસક જે છે કૃષ્ણદેવરાય એ ખૂબ જ આઈએમપી છે પરીક્ષા માટે, એટલે ભાગ 2 જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી તમે બધા વ્યવસ્થિત નોટ્સ બનાવો, બંને બે વંશોની માહિતી વ્યવસ્થિત ભેગી કરો અને એનું રિવિઝન કરો અને બહુ જલ્દી હું તમને ભાગ 2 આપીશ જેની અંદર આપણે કૃષ્ણદેવરાય વિશે માહિતી મેળવીશું. મિત્રો જો તમને અમારો આ વીડિયો પસંદ આવતો હોય તો લાઈક જરૂર કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, જેથી કરીને અમને પણ આવી અવનવી માહિતીઓ તમને આપવાની ઈચ્છા થયા કરે.